નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બાવીસ એક બે હજાર પચીસ વાર બુધવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો દસથી ઊંચો ભાવ પંદરસો ને છવ્વીસ રૂપિયા, ઘઉં છસો છથી છસો ને આડત્રીસ, ઘઉં ટુકડા છસોથી છસો ને સાઠ. તુવેરની વાત કરીએ તો બારસો પચાસથી સોળસો ને ત્રીસ રૂપિયા, ચણા એક હજારથી બારસો ને ચોત્રીસ, અડદ બારસો પચાસથી પંદરસો ને સિત્તેર, મગ બારસો વીસથી અઢારસો ને સાઠ, ચણા સફેદ અગિયારસોથી એકવીસો ને પચાસ, વાલદેશી એક હજારથી તેરસો રૂપિયા, સિંગદાણા તેરસો છત્રીસથી તેરસો ને છત્રીસ, મગફળી જાડી નવસો દસથી અગિયારસો ને પિસ્તાલીસ, મગફળી ઝીણી નવસો ત્રીસથી બારસો ને ત્રીસ, એરંડા અગિયારસોથી બારસો ને સુડતાલીસ, તલી સત્તરસો પચીસથી ત્રેવીસો રૂપિયા, સોયાબીન સાતસો નેવુંથી આઠસો ને છવ્વીસ, તલ કાળા બત્રીસોથી પિસ્તાલીસો ને પિસ્તાલીસ, લસણ ચૌદસો એકવીસથી એકત્રીસો ને પચાસ, ધાણા બારસો દસથી પંદરસો ને ચાલીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચાલીસથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયા, રાઈ એક હજાર દસથી બારસો ને અઠ્ઠાવીસ, મેથી એક હજાર પચાસથી તેરસો ને સિત્તેર, વટાણા બારસોથી ત્રેવીસો ને પંચોતેર, રાયડો નવસો નેવુંથી અગિયારસો ને ચોવીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો ત્રીસ રૂપિયાથી ચારસો ને પાસઠ રૂપિયા, કલોંજી પાંત્રીસો નેવ્યાસીથી પાંત્રીસો ને નેવ્યાસી. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને એક રૂપિયો, મગફળી ઝીણી આઠસોથી અગિયારસો ને અગિયાર, મગફળી જાડી સાતસો પચાસથી એક હજાર એકાણું. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી સોળસો ને એકત્રીસ રૂપિયા, ચણા એક હજાર પચાસથી બારસો ને એક, ધાણા તેરસો પચાસથી પંદરસો એકોતેર, ઘઉં ટુકડા પાંચસો એકોતેરથી છસો ને આઠ, ઘઉં પાંચસો પચાસથી છસો ને પાસઠ, બાજરો ચારસોથી ચારસો ને છાસઠ, અડદ બારસોથી પંદરસો ને પચાસ, રાયડો એક હજારથી એક હજાર એકાવન, મેથી નવસોથી એક હજાર એકત્રીસ, સોયાબીન સાતસોથી આઠસો ને એકવીસ, મગ બારસોથી સોળસો રૂપિયા. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસોથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને એકત્રીસ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.